અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
GST ને લગતા ખોટા દસ્તાવેજો બનાવવાના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી લેતી ભાવનગર પેરોલ ફર્લો સ્ક્વોડ ટીમ. તારીખ આઠ નવ બે હજાર પચીસના રોજ ભાવનગર પેરોલ ફર્લો સ્ક્વોડના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટાફને બાતમી રાહે હકીકત મળેલ કે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ GST ને લગતા ખોટા દસ્તાવેજો બનાવવાના ગુનામાં નાસતા ફરતા આરોપી અકીલ ઉર્ફે જોન ઇબ્રાહીમભાઈ રાઠોડ, રહે બાટન લાઇબ્રેરી પાસે, ભાવનગરવાળો, હાલ ભાવનગર શહેર ચા- ચાવડી ગેટ પોલીસ ચોકીથી જીએસટી બસ સ્ટેશન જાહેર રોડ ઉપર ઊભો છે તેવી ચોક્કસ બાતમીના આધારે સ્ટાફના માણસો દ્વારા બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા આરોપી મળી આવ્યો હતો, જેને જેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી હતી. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર પીબી જેબલિયા, સ્ટાફના ભૈરવદાન ગઢવી, સોહેલભાઈ ચોકિયા, બળદેવભાઈ મકવાણા, હારીતસિંહ ચૌહાણ, હસમુખભાઈ પરમાર સહિતના જોડાયા હતા.